રાજકોટ ખાતે વિરોધ પ્રદર્શન કરી રહેલા વિદ્યુત સહાયકની ભરતીના ઉમેદવારોના સમર્થનમાં ભાવનગર એનએસયુઆઈ દ્વારા શામળદાસ કોલેજના ગેટ નજીક ઉર્જા મંત્રીનું પોસ્ટર સળગાવી વિરોધ પ્રદર્શિત કરાયો હતો.
ભરતીમાં થતા ગોટાળા બંધ કરો, બંધ કરો. હાય રે ભાજપ, હાય હાય, હાય રે ભાજપ, હાય હાય, હાય રે ભાજપ, હાય રે ભાજપ, હાય હાય, હાય રે ભાજપ, હાય હાય, હાય રે ભાજપ, હાય હાય, હાય રે ભાજપ.
વિદ્યુત સહાયકની ભરતીના ઉમેદવારોના સમર્થનમાં એનએસયુઆઈ દ્વારા આજરોજ ઉર્જા મંત્રીનું પોસ્ટર સળગાવી વિરોધ પ્રદર્શિત કરાયો હતો.
હાય રે ભાજપ, હાય રે ભાજપ, હાય હાય, હાય રે ભાજપ, હાય હાય, હાય રે ભાજપ, હાય હાય, હાય રે ભાજપ, હાય હાય રે ભાજપ.
વિરોધ પ્રદર્શનમાં એનએસયુઆઈના આગેવાનો, કાર્યકરો જોડાયા હતા.
છેલ્લા 2 દિવસથી વિદ્યુત સહાયકની ભરતીમાં પરીક્ષા પાસ કરેલા વિદ્યાર્થીઓ રાજકોટ જીઈબી ઓફિસ ખાતે ધરણા ઉપર તેની અમુક માંગ સાથે બેઠા છે કે વેઇટિંગ લિસ્ટની સમય મર્યાદામાં વધારો કરવામાં આવે, તેમજ જીએસઓ 4 મુજબ એ લોકોનું વેઇટિંગ લિસ્ટ બહાર પાડવામાં આવે. તેના અનુસંધાને ગુજરાત એનએસયુઆઈ દ્વારા તમામ શહેરોમાં આ વિદ્યાર્થીઓ સતત 2 દિવસથી ધરણા ઉપર બેઠા છે, ભૂખ હડતાલ ઉપર બેઠા છે. છતાં પણ આ ગુજરાત રાજ્યની બેરી સરકાર દ્વારા તેમને કોઈ પ્રતિક્રિયા ન આપવામાં આવતી હોવાથી આજરોજ સમગ્ર ગુજરાતમાં એનએસયુઆઈ દ્વારા વિવિધ રચનાત્મક કાર્યક્રમો કરી વિદ્યાર્થીઓને ન્યાય આપવાનો પ્રયત્ન કરવામાં આવશે.